આપણે ત્યાં જેને ખેંચાણ છે એ લોકો દેશ વિદેશથી અહીંયા આવે છે અને આ સંસ્કાર ને સંસ્કૃતિ સાચવવા જેવી. પણ પાયામાંથી હું તો બહાર જાઉં તો ગુજરાતીઓને કહું કે આપણી ભાષા જાળવી રાખજો, સંસ્કાર જાળવી રાખજો અને પછી કમાઈજો. તમે તમારે રાજ કરો. અને રાજ કરે છે, ઇંગ્લેન્ડ ઉપર રાજ કર્યું આપણે. આપણા હતા પ્રધાન બન્યા હતા ને ત્યાંના, એટલે એ બધું થયું અને હજી ઘણું થશે, સારી વાત છે. યુએસએમાં જમાવટ છે ગુજરાતીઓની તો એવી જમાવટ. પટેલોના બંગલાઓમાં ભૂરિયા ભાડે રિયસ, બોલો અમેરિકામાં. આ કોનો બંગલો? તો કે મખનભાઈનો. એવી જમાવટ કરી છે. એક બાજુ વાણિયાએ જમાવટ કરી છે. હા હા હા, મજા મજા. અમને સરસ જમાડતા હતા કાયમ સુરણવાળા. એ કે તમે તમારે જમો, અમે કાયમ સુરણવાળા છીએ. વાહ વાહ વાહ, મજા આવે. કેવી વ્યવસ્થા કરી બોલો, એને હુજું કેવું? એકચ્યુઅલી કે ખોટો ભંભોળ ભરેલો હોય તો સારા વિચારો ના આવે. હા, એ મજા હશે હોય એને. જૈનની આમ તમને બધાને કહું, વાણિયા છે ને જૈન, એની વસ્તી છે ને સાડા ચાર ટકા, હવા ચાર ટકા કે સાડા ચાર, હવા ચાર ટકા છે ભારતમાં. સાંભળજો, બહુ મોટી વાત. એની વસ્તી જૈનની હવા ચાર ટકા છે રાઠોડ સાહેબ ભારતમાં, અને દાનમાં ત્રેસઠ ટકા છે. આ વાત વધારવા જેવી છે, તાળીએથી વધાવો. હા, એ બહુ મોટી વાત છે. હા, એમનું મકાન છે ને આગળથી તામુક તીમુક વાળું હોય જ નહીં છે, એટલું વાણિયાનું મકાન આગળથી આપણને ખંડેર જેવું. હા, એક આમ કાંઈ કાંઈ નહીં <laughs> બાપા, અમારે બધું આ લબડે છે, આમાં આમાં ખપેડા લબડે છે, અંદર તિજોરી હોનાની ભરી હોય, બોલો, કોઈને ખબર જ ન પડે. હા હા, એવું ખરેખર એની એક મજા છે. એક શેઠ ને શેઠાણી જમતા હતા ઓહરીમાં, એમાં ચોર ખપેડા ખેવીને પીડ્યો ઉપરથી. એને એમ કે હુઈ ગયા છે, એને એમ કે શેઠ તો વહેલા હુઈ જાય ને, પણ આમને કંઈક વાતે ચડી ગયા, જમવા મોડું થયું. તો દહક વાગ્યા તો ખડર ભૂપ કરતો નળિયામાંથી ખાબકો હેઠો જીધો વશમાં પડ્યો ને તે શેઠાણીની રાયડું દેવા મને આમ રાયડ ફાટી ગઈ. હા, ચોર આવી ગયો. શેઠને તાત્કાલિક શેઠે નિર્ણય લઈ લીધો. બોલો, નિર્ણય જે લઈ શકે તમારે તાત્કાલિક નિર્ણય લઈ લીધો. હવે આમાં આ પડ્યો છે અને આગળ એ તો હાથ ભાલા હોતો પડ્યો, એ તો ભાલું પોરવી દે. એટલે સીધા સીધા શેઠ હું બોલ્યા, આ લે લે કીધું છે ને ભગવાન આપે તે ખપેડા ફાડીને આપે. ભગવાનને દીકરો આપ્યો, દીકરો, આપણને દીકરો આપ્યો એમ. એ કે આપણે શેઠાણી આપણે એમ હતું કે આટલી કરોડોની આપણી મિલકત ને આ બધું કોણ છે ને કોને આપશું ને, અને જો કે છે ને ભગવાન આપવા વાળો કેવો, લે ઉપરથી દીકરો પડ્યો, હવે આપણો આ દીકરો આપણે આને વારસદાર તરીકે બધું આપી દેવું. તો ઓલો હમનમો થવા માંડ્યો. એને એમ કે પરબારું મળી જતું હોય લૂંટ હું કામ કરવી જોઈએ? એ હમો નમો થઈ ગયો, પિતાશ્રી પ્રણામ. તો હા હા બાપા, હા બાપા, આશીર્વાદ આશીર્વાદ. એટલે આશીર્વાદ બાશીર્વાદ દીધા. પછી શેઠાણી શેઠાણીએ જોઈ રહ્યા, શેઠ કે છે તેમાં કાંઈ કહી છે. તો શેઠાણી કે તો નામ તો પાડી દીકરાનું. તો નામ પાડવાનું કીધું, શેઠ કે આનું નામ નૂર મોહમ્મદ રાખવું છે. શેઠાણી કે નૂર મોહમ્મદ થોડું નામ હોય, કે આપણે જૈન છે એ, કે એ તો ઇસ્લામ ધર્મમાં એવા નામ હોય, એ સારું નામ છે, પણ એ એને આપણામાં ખરાબ લાગે, જૈનમાં થોડા નૂર મોહમ્મદ હોય. તો કે તો નૂર મોહમ્મદ જ રાખવું. ના નહીં, શેઠાણી કે કપૂરસન રાખવું, શેઠ કે નૂર મોહમ્મદ, શેઠાણી કે કપૂરસન, તો શેઠ કે નહીં નૂર મોહમ્મદ, તો શેઠાણી કે તો ફૂલસન, શેઠ કે નૂર મોહમ્મદ, નૂર મોહમ્મદ, નૂર મોહમ્મદ. ત્રણ વાર ઊંચા અવાજથી બોલ્યો ને તો નૂર મોહમ્મદ નામનો હાય પહેલવાન એનો ચોકીદાર હતો શેઠનો, ઈ ક્યાંક શેઠો હુતેલો, ઈ આવી ગયો. શેઠ શું છે? તક જો આ દીકરો આવ્યો છે, આને બચારાને વધાવો, બરાબર વધાવો. હા, સીધો સોરને પકડાવી દીધો. નૂર મોહમ્મદ એવો હાથીની હૂંઠ જેવી ભૂજાવું, શેઠ ઓલા સોરને સીધે સીધે ગળકી પકડી આમ. પછી ખબર પડી હેઠાણીને કે આ નૂર મોહમ્મદ નામ હું કામ રાખતા હતા શેઠ. મજા આવે, અદ્ભુત અદ્ભુત મજા આવે. એટલે કહેવાનો અર્થ મારો એ છે, આ તો આનંદ કરું છું, આનંદની વાત છે, પણ આપણે વિદેશમાં શું છે મજા આવે એવું છે. જાવાય આપણા ખૂબ ગુજરાતીઓ છે, દુનિયા આખીમાં ગુજરાતીઓ છે, એટલા પ્રોગ્રામો કરે અને એટલા રાજી. ત્યાં તો બહાર અમે જઈએ ને બાપુ, તો ખાલી ગામડું ને નળિયાવાળા મકાન ને ગાયુંનું ધણ ને એક સાધુની મઢુલી એવી ખાલી વાતો કરીને તોય રોવા મળે. આમ ઊંડી વધારે વાતો ન કરવી પડે ત્યાં. હાવ ગામડું, નદી, ખળખળ ઝરણા ને ભાઈ મંદિર ને ઠાકર આરતી થાય ને ત્યાં તો એને મજા આવી જાય કે આ હા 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 કેવું જૂનું લોક સાહિત્ય છે કે એવી મજા. પણ એ હું કામે ખબર, બાપ દાદા એના લોહીમાં જે પડ્યું છે એ એને ખેંચાણ કરે. એવું તે શું નાખ્યું છે આમાં વાટી વાટીને અહીંયા માટી જ ખેંચે છે માટીને. તો મારે તમને એ કહેવું છે કે એ પહેલેથી ગુજરાતીઓ હોય ને હું કહું કે તમે સંસ્કાર અને ભાષાને જાળવી રાખજો. અને નહીતર એમાં એવું થયું.
વાહ ધીરુભાઈ, જય હો. પધારો પધારો. હા જય દાદા, અમારે જય દાદા વકીલે ખરા, સમાજ સેવકે ખરા ને સાધુ સેવકે ખરા. વાહ વાહ, ખમા ખમા, જો ફોરમ ફટકેરી. વાહ વાહ, જય હો જય હો. અમેરિકાથી જ લઈ આવ્યો બોલો સુગંધ મારા હાટું. ખમા દાદા. હવને ગમે સંસારમાં, હવને ગમે સંસારમાં લાખ વાતે લઈ લેવું, લઈ લેવું, પણ એક દુનિયામાં દેવું એવો તો વહું લાખા વિસિયા. આહા. અને.